અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. દોસ્તો, હું ઇમ્તિયાઝ પઠાણ આજે વહેલી સવારથી જ ગીર સોમનાથ જિલ્લાના પાટણ ખાતે કથિત દબાણ કહીને અનેક મજારોને તંત્ર દ્વારા શહીદ કરવામાં આવી. ખૂબ મોટા બળ સાથે આ મજારોને શહીદ કરવાની કામગીરી કરવામાં આવી છે. આ બુલડોઝર દ્વારા થતી કાર્યવાહી ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજની આસ્થા ઉપર, મુસ્લિમ સમાજની લાગણી ઉપર આ બુલડોઝર ફરી રહ્યું હોય તેવું લાગે છે. કથિત દબાણના નામે જે ધાર્મિક સ્થળોને હટાવવાની કામગીરી તંત્ર કરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક આ એક તરફી કામગીરી મુસ્લિમ સમાજને પ્રતાડિત કરતી હોય તેવું અમારું માનવું છે. આ સાથે ગીર સોમનાથ જિલ્લાના યુવાનોને મારી વિનંતી છે કે સંપૂર્ણપણે શાંતિ અને સંયમ બનાવી રાખે, સબરથી કામ લે, કોઈ પણ ખોટી અફવાની અંદર દોરવાય નહીં અને કોઈ પણ સોશિયલ મીડિયાથી કે કોઈ પણ વ્યક્તિની વાતમાં આવીને કોઈ પણ એવી હરકત કરે નહીં કે જેનાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે અને પોતે કાયદાના સંઘર્ષમાં આવે. સાથે સાથે એક મહત્વની વાત એવી પણ અત્યારે ચાલી રહી છે કે આ મજારના કાગળો હતા અને તેમ છતાં આને દૂર કરવામાં આવી છે. આ વાત જે છે એ જ્યાં સુધી સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા નહીં થાય, જે દરગાહના સંચાલકો છે એમની સાથે વાટાઘાટો કે ચર્ચાઓ નહીં થાય ત્યાં સુધી એની સાચી હકીકત આપણે કહી નહીં શકીએ. એટલે આ બાબતે જો ક્યાંય કાચું કપાણું હશે અથવા તો કોઈ પણ એવી બાબત હશે કે જો કાગળો હશે ને આમાં કંઈ પણ જો કરવામાં આવ્યું છે તો કાયદો બધા માટે સમાન છે. બંધારણે દરેક લોકોને સમાન નાગરિક અધિકારો આપ્યા છે અને તેના અનુસંધાને કાયદાકીય જે કાર્યવાહી કરવાની રહેતી હશે તે કરવામાં આવશે. પણ હાલ વેરાવળ શહેરના સ્થાનિક આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા છે, જેના કારણે આ બાબતની સ્પષ્ટતા હજી થતી નથી કે આ જગ્યાના કાગળો છે કે નહીં. બીજી એક મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે ઘણા બધા લોકોનું એવું કહેવાનું છે કે ભાઈ, ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા જે આગેવાનો છે, જે લીડરો છે, એમને આજે વેરાવળ આવવું જોઈએ. પણ અત્યારે જે આ તંત્ર દ્વારા કામગીરી ચાલી રહી છે તેમાં આપ સૌ જાણો છો કે સ્થાનિક આગેવાનો નજરકેદ છે અને સાથે સાથે જે બહારથી કોઈ પણ આગેવાનો છે કે જે લીડરો છે એમને ત્યાં આવવા માટેના અનેક પ્રશ્નો છે. પણ દરેક લોકો આની ચિંતા કરી રહ્યા છે અને દરેક લોકો આ બાબતે એકબીજાના સંપર્કો કરીને જે એનાથી થઈ રહ્યું છે માહિતી મેળવી રહ્યા છે. કોઈ કદાચ તંત્રની સાથે પણ કોર્ડિનેશન કરીને કોઈ સૂચનો આપવાના રહેતા હોય છે તો એ પણ થઈ રહ્યું છે. પણ ખાસ તો મારી વિનંતી એ જ છે કે યુવાનો શાંતિ અને સંયમ બનાવીને રાખે. આપ સૌને મારી ખાસ વિનંતી છે કે કોઈ ખોટી અફવાઓ, કોઈ ખોટી હરકત, કોઈ ખોટી બાબતોની અંદર દોરવાવું નહીં, કોઈ ખોટા વ્યક્તિની વાતમાં પણ આવવું નહીં અને યુવાનો ખાસ કરીને શાંતિ અને સંયમ જાળવે. અત્યારે જે તંત્ર કામગીરી કરી રહ્યું છે એ કામગીરીની અંદર કોઈ પણ પ્રકારની બાબત તમને મુશ્કેલીમાં મૂકી શકે છે, એટલે મારી આપ સૌને હાથ જોડીને વિનંતી છે. સાથે સાથે તંત્રને પણ મારી વિનંતી છે કે જે કોઈ સ્થાનિક આગેવાનો છે જેમને નજરકેદ કરવામાં આવ્યા છે એને તુરંત અસરથી મુક્ત કરવામાં આવે, કારણ કે સમાજના પ્રતિનિધિત્વ કરતા જે લીડરો હોય છે, જે આગેવાનો હોય છે, તેમનું અને સમાજનું એક બહુ સારું એવું બોન્ડિંગ હોય છે, બહુ સારી એવું તાલમેલ હોય છે અને એ એના કારણે જો એમના સ્થાનિક આગેવાનોને જો એમનાથી દૂર કરી દેવામાં આવે તો એ ક્યાંક ને ક્યાંક પોતાની અંદર એકલતા અનુભવતા હોય છે. એટલે આપ સૌને, તંત્રના જે કોઈ આલા અધિકારીઓ છે એમને મારી ખાસ વિનંતી છે, નમ્ર અપીલ છે કે તુરંત અસરથી સ્થાનિક આગેવાનોને મુક્ત કરવામાં આવે. સાથે આ કાર્યવાહીના નામે કોઈ નિર્દોષ દંડાય નહીં એ બાબતનું પણ તકેદારી રાખવામાં આવે. આ જ વાત સાથે આપના ભાઈનું સલાહ.